નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર યાર્ડ ખાતે ખેત પેદાશની ટેકાના ભાવે ઝડપથી ખરીદી કરવાની માંગ સાથે વિસાવદર કિસાન સંઘ દ્વારા મામલતદાર તેમજ પ્રાંત અધિકારીને અપાયું આવેદનપત્ર. વિસાવદર આજે કિસાન સંઘ દ્વારા ખેત પેદાશની ટેકાની ઝડપી ખરીદી થાય તેવી માંગ સાથે તાલુકા મામલતદાર તેમજ પ્રાંત અધિકારીને પ્રમુખ જયંતિભાઈ પી હિરાણી તેમજ વિસાવદર તાલુકાના ખેડૂત આગેવાન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વિશેષમાં જણાવ્યું હતું કે હાલ એક મંડળી દ્વારા ખરીદી કરવામાં આવે છે અને અહીં જગ્યાનો અભાવ હોવાથી ઓછા ખેડૂતોને વેચાણ માટે બોલાવવામાં આવે છે અને અહીં ચાર મંડળી ખરીદી કરી શકે તેમ છે, પણ હાલ એક મંડળી દ્વારા ખરીદી થાય છે, માટે તાલુકાના ખેડૂતો ઘણી મુશ્કેલી ઊભી થાય છે. તો તંત્ર આ બાબતમાં ધ્યાન દોરી ખેડૂતોની મુશ્કેલી દૂર કરે તેવી માંગ વિસાવદર કિસાન સંઘ દ્વારા આવેદનપત્ર આપી કરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ શ્યામ સાવડા, વિસાવદર.
આજરોજ ભારતીય કિસાન સંઘ વિસાવદર તાલુકા સમિતિ દ્વારા મામલતદારશ્રીને મગફળી અને સોયાબીનની ખરીદી બાબતથી આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં જે એક ખેડૂતોએ ઓનલાઈન કરેલું છે એમાં ચાર મંડળીના વિભાજન કરી અલગ અલગ ખેડૂતોની ફાળવણી કરી ચાર મંડળીને ખરીદી ફાળવેલી છે. એમાંથી એક જ મંડળીએ ખરીદ કેન્દ્ર શરૂ કર્યું છે અને બીજી ત્રણ બાકીની ત્રણ મંડળીઓ હજી પેન્ડિંગ છે. તો જે ખેડૂતોએ ઓનલાઈન વહેલું કર્યું છે એમને પણ જે બંધ મંડળીઓના ભાગમાં આવેલા એ હજી ખેડૂતોની ખરીદી થઈ નથી. વહેલી તકે ખરીદી થાય. જગ્યાનો પણ અભાવ છે, જે ટૂંકી જગ્યામાં ખરીદી સારે છે તો એવી એ જગ્યા પણ એક અલગથી ફળવાય એ માટે આજે મામલતદારશ્રીને રજૂઆત કરી અને ઘટતું કરવા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.